સિદ્ધનાથ મહાદેવ મંદિરે અનોખી પ્રાર્થના કરવામાં આવી. વરસાદી સિઝન હોવા છતાં મેઘરાજા મન મૂકીને ન વરસતા તીર્થ પુરોહિતો દ્વારા મહાદેવ મૂંઝાવવામાં આવ્યા અને પ્રભાસ ક્ષેત્રમાં હિંગળાજ માતાજીને ગુફા સમીપ આવેલ સિદ્ધનાથ મહાદેવ મંદિર તીર્થ પુરોહિત દ્વારા વરસાદ ન થવાને લીધે અનોખી પૂજા કરવામાં આવી. તેમનું કહેવું છે કે આદિ અનાદિકાળથી અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિ જેવા સંકટો આવતા તેમનાથી દૂર કરવામાં આ પૂજા કરવામાં આવે છે અને આ સાથે જ તેમને મહાદેવ પર અભિષેક કરીને તેમને રીઝવવામાં પણ આવે છે અને તેમની સાથે જ ખાસ પૂજા કરવામાં આવે છે. અને વાત કરીએ તો ગીર સોમનાથના જિલ્લાના સહિત આસપાસના વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસતા નથી, તેને પગલે આ પૂજાઓ કરવામાં આવી છે. અગાઉ સાત વર્ષ પહેલા આ પૂજા કરવામાં પણ આવી હતી.
સૂર્ય મંદિર જે ત્રિવેણી ઘાટ પાસે આવેલું છે, ત્યાં સિદ્ધનાથ મહાદેવ છે અને સિદ્ધનાથ મહાદેવમાં આજે અભિષેક અને પૂજા કરીએ છીએ. સોમપરા બ્રાહ્મણ સમાજ જ્યારે જ્યારે પણ અનાવૃષ્ટિ થાય અથવા તો અલ્પવૃષ્ટિ થાય એ સમયે જનકલ્યાણ માટે, વૃષ્ટિ માટે કરી અને આ આયોજન કરવામાં આવે છે. એટલે દેશી ભાષામાં એવું કહેવાય છે કે ભગવાનને મૂંઝવવા જઈએ છીએ, એટલે ભગવાનના લિંગ ઉપર સતત રુદ્રાભિષેકથી અભિષેક સમાજના લોકો સાથે મળી અને કરે. બાજુમાં એક જ્ઞાનવાપી કરી અને વાવ છે, એ વાવમાંથી પાણી લઈ આવી અને સતત અભિષેક કરવામાં આવે અને જ્યારે અભિષેક ચાલતો હોય એ દરમિયાન ભગવાનને સતત પાણીમાં જ ડૂબેલા રહે એવી વ્યવસ્થા ગોઠવાય છે. અને જ્યારે અભિષેક થતો હોય ત્યારે એવું કહેવાય છે કે પાણી જો ભગવાનના લિંગમાંથી ઉપર પરપોટા રૂપે બહાર આવવા માંડે તો ખૂબ વરસાદ થશે એવી અનુમાન થાય.
જ્યારે જ્યારે દેશ ઉપર કે દુનિયા ઉપર આફત આવતી હોય ત્યારે અમારા સમાજ દ્વારા મહાદેવની પૂજા અભિષેક કરવામાં આવે છે. એવી જ રીતે વરસાદમાં વિલંબ થાય છે ત્યારે આદિ અનાદિકાળથી અમે પ્રભાસ તીર્થમાં જે હિંગળાજ માતાજીનું મંદિર છે એમાં બિરાજમાન સિદ્ધનાથ મહાદેવ છે. આ સિદ્ધનાથ મહાદેવને અભિષેક કરી, રુદ્રાભિષેક કરી અને એને મૂંઝવતા હોય છે. એટલે આખું જે શિવલિંગ છે એને પાણીમાં ડૂબાડૂબ કરી દે છે અને રુદ્રાભિષેક કરીએ છે, જેને લઈને વરસાદ સમયાંતરે આવે છે.
તમે એવું કહો કે જી.
ખાસ કરીને સૌરાષ્ટ્રભરમાં મેઘરાજાએ મહેર કરી છે.
ત્યારે અમારી જે આ પટ્ટી છે અહીંની વેરાવળ, પાટણ, સોમનાથ અને જે દરિયા પટ્ટી છે એમાં વરસાદનો વિલંબ થયો છે, જેને લઈને અમારી પરંપરા મુજબ અમે આદિ અનાદિકાળથી જ્યારે વરસાદમાં વિલંબ થાય છે ત્યારે સિદ્ધનાથ મહાદેવને પૂજા અભિષેક કરી અને પર્જન્ય પૂજા કરીએ છીએ, જેમાં સિદ્ધનાથ મહાદેવને પાણીથી દર તરબતર કરી અને મૂંઝવવાના હેતુથી આ એક પૂજા કરવામાં આવે છે.
नहीं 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 खींचते, नहीं खींचते, वो उसको चिढ़ा रहे हैं।
સ્વાભાય નમો.
અઠવા ગણવા જોઈએ.